Jay siyaram, Jay siyaram.
मेरे पास तो पैसे ही नहीं है, वो लोग चले।
જય સિયારામ મિત્રો, તો આ દેવભૂમિ દ્વારકામાં આપણે હાલ અત્યારે આપણે જો આ શાક માર્કેટમાં આવી ગયા છીએ, જોઈ શકો છો. જો આ તમને હંધું આ બતાવું. હા મિત્રો, આ શાક માર્કેટ બતાવું છું અને અહીંથી આ સીધો રસ્તો આપણો તો જો આ બજાર છે ને સીધી ગોમતી ઘાટે જાય છે. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, મારે તમને હંધું ત્યાં જઈને હંધું બતાવવાનું છે. જય શ્રી રામ મિત્રો, તો આપણે ગોમતી ઘાટે જતા હતા, રસ્તામાં આપણે આ સ્વામિનારાયણનું મંદિર એક અહીંયા જોરદાર છે, જોઈ શકો છો. તો તેના પણ હું તમને દર્શન કરાવું. જય સિયારામ.
કેમ કરાય છે?
જય સિયારામ, જય સિયારામ. મોજ હો ભાઈ. આ બેટ, આ દેવભૂમિ દ્વારકા. અત્યારે હાલ આપણે ગોમતી ઘાટ આવી ગયા છીએ, જુઓ તમે.
मेरे पास तो पैसे ही नहीं है, वो लोग चले गए।
Jay siyaram મિત્રો, તો તમને આ ગોમતી ઘાટ હંધે બતાવ્યો છે ને જોરદાર છે. જુઓ તમે આ હંધે. હવે આપણે છે ને મંદિરે દર્શન કરવા જઈએ છીએ, તો આ આ ગેટ થી બહાર નીકળીએ. આ દેવભૂમિ દ્વારકા એટલે તમારે જોરદાર હો ભાઈ. જો અહીંથી પ્રસાદી લો એટલે તમારે અહીંયા તમારી વસ્તુ હિન્દુ અહીંયા ફ્રીમાં રાખે છે, જોઈ શકો છો. હા, જો જય દ્વારકાધીશ. દ્વારકાધીશની, દ્વારકાધીશની.
પૂછો કે બોલી કઈ રીતે એમ કે કઈ રીતે તમને તો કહે ને હગી બેન તો કહે ને ઓમ નહીં કે કઈ લે તો કે જાણી ન કામ જાણવું જરૂરી છે.
હાલો મિત્રો, દ્વારકાધીશના દર્શન કરવા ઉપર જવું પડે તો અહીંયા ફોનની એન્ટ્રી નથી, એટલે આપણે અહીંથી શૂટ કરી લઈએ. જુઓ તમે, અહીંયા હંધી દુકાનો જોરદાર છે, હંધી સરસ મજાની છે. હા મિત્રો,
जय श्री कृष्ण, जय द्वारकाधीश। द्वारका धाम में ये जो द्वारकाधीश का स्वरूप है वो भगवान का चतुर्भुज स्वरूप है। चतुर्भुज स्वरूप मतलब चार भुजाओं वाला स्वरूप विथ शंख चक्र गदा पद्म के साथ, जिसको पूर्ण विष्णु अवतार मानते हैं। ऑल ओवर वर्ल्ड में भगवान श्री कृष्ण के कहीं पर भी दर्शन करिए तो वो बाल स्वरूप में या तो अपने टीनेज के स्वरूप में विराजमान है। एक ही जगह पे भगवान चतुर्भुज स्वरूप पूर्ण विष्णु अवतार में विराजमान है, तो विष्णु अवतार दर्शन मिलता है इधर मेन द्वारकाधीश।
ફેમિલી મિત્રો, જો તમારે કોઈ પણ વસ્તુનું દાન કરવું હોય તો અહીંયા પહેલાં તમારી વિધિ કરે ને વિધિ કરીને પછી તમારી જે કાંઈ વસ્તુ એ સ્વીકાર કરે છે. જોઈ શકો છો, જો તમે આ આ લોકો અહીંયા દાન કરવા આવ્યા છે.
સર્વ પાપ હરો હરિ. ये जो चढ़ाने का नारियल।
અર્પણમ યથાશક્તિ અર્પણમ.
जिस स्थान के ऊपर में भगवान श्री कृष्ण का सुवर्ण से तुलादान हुआ था, वो भूमि के ऊपर में कली काल में किसी के पास इतना शक्ति सामर्थ्य नहीं है कोई सुवर्ण से अपना तुलादान करवा सके। इसीलिए कली काल में ये द्वारका भूमि के ऊपर में अन्न को सुवर्ण के बराबर का दान मानते हैं। बलराम जी के सामने प्रत्यक्ष रूपी।
Jay siyaram family મિત્રો, આ તમે નજરે નિહાળી શકો છો. સરસ મજાનો જો અહીંયા કાઉન્ટર છે, તમને ફક્ત ત્રીસ રૂપિયામાં ફૂલ ડીશ હો ભાઈ. હા, જય શ્રી રામ મિત્રો, તો તમે મારી પાછળ જોઈ શકો છો આ કાઉન્ટર છે, ત્યાં ત્રીસ રૂપિયાની ટોકન લઈ અને તમારે ભરપેટ ફૂલ થાળી, હા, ત્રીસ રૂપિયામાં. તો આ રણછોડ રાયના મંદિરની બાજુમાં જ છે આ ભોજનશાળા. તો જો તમે દ્વારકા આવો તો અવશ્ય મુલાકાત લેજો. જય સિયારામ.